નમસ્કાર મિત્રો, આજે આપણે લઈને આવી ગયા છીએ સરસ મજાની સ્ટોરી, એટલે કે હાથીની ખોટી માન્યતા. તો તેના વિશે આપણે વાત કરવાના છીએ, તો ધ્યાનથી સાંભળજો. એક ઘાટીના કિનારે વસેલું એક સુંદર ગામ હતું. ગામની બહાર એક વિશાળ સર્કસ પડ્યું હતું, જ્યાં એક મોટો શક્તિશાળી અને સૌમ્ય હાથી રહેતો. તે હાથી અત્યંત તાકાતવર હતો. તે ભારે લાકડાના થાંભલા ઉંચકી શકે, જાડા લોખંડના દરવાજા ખોલી શકે અને એક ઘાતમાં ઝાડ ઉખાડી શકે. જોકે એક વાત અદ્ભુત હતી. તેના પગમાં એક નાનો પાતળો દોરડો બંધાયેલો રહેતો અને તે દોરડો તેની ચાલને મર્યાદિત રાખતો. હાથી એટલો મોટો અને તાકાતવર હોવા છતાં ક્યારેય તે દોરડો તોડવાનો પ્રયાસ કરતો ન હતો. એક દિવસ સર્કસમાં મુલાકાતે આવેલો એક નાનો છોકરો તે હાથીને જોઈને આશ્ચર્યમાં પડ્યો. તેણે સર્કસના સંચાલકને પૂછ્યું, આવો મોટો હાથી આવા નાનકડા દોરડાથી કેવી રીતે બંધાયેલો રહે છે? તે તો એક ઝટકામાં દોરડો તોડી ભાગી જાય ને? સંચાલકે સ્મિત કરતો બોલ્યો, બેટા, જ્યારે હાથી ખૂબ નાનો હતો ત્યારે તેને એ જ પ્રકારના દોરડાથી બાંધવામાં આવતો, ત્યારે તેની અંદર દોરડો તોડવાની શક્તિ નહોતી. તેણે ઘણીવાર પ્રયત્ન કર્યો પણ નિષ્ફળ ગયો. પછી ધીમે ધીમે તેના મનમાં એક માન્યતા ઊભી થઈ ગઈ કે હું આ દોરડાને ક્યારેય તોડી શકતો નથી. વધુમાં તેણે કહ્યું કે હવે તે મોટો થઈ ગયો છે, તાકાતવર બની ગયો છે, પરંતુ તેની માન્યતા બદલાણી નથી. તે આજે પણ માને છે કે દોરડો તોડવો અશક્ય છે, તેથી તે પ્રયત્ન પણ કરતો નથી. છોકરાને આ સાંભળીને અચરજ થવા જેવું લાગ્યું. હાથી પાસે શક્તિ હતી, સ્વતંત્ર થવાની ક્ષમતા હતી, પરંતુ તેની જ મનની મર્યાદાએ તેને બાંધીને રાખ્યો હતો. એક દિવસ છોકરો હાથી પાસે ગયો અને તેની આંખમાં જોઈને કહ્યું. છોકરાએ હાથીને કહ્યું કે તું જેટલો મોટો તેટલો જ શક્તિશાળી છે. આ દોરડો તો તારી સામે કાંઈ નથી. તું ફક્ત એક ઝટકો મારે તો તારું બંધન તૂટી જશે. ખોટી માન્યતાથી પોતાને ન રોકે. યુવાનના શબ્દો હાથીના હૃદયમાં લાગ્યા. એક રાત્રે જ્યારે બધા સૂઈ ગયેલા, હાથી ધીમે ધીમે દોરડો ખેંચવાની શરૂઆત કરી. પહેલાં તેને ડર લાગ્યો, પણ થોડા જ પળોમાં તેણે પોતાની અંદરની સાચી શક્તિનો અહેસાસ કર્યો. તેણે જોરથી ખેંચાટ માર્યો અને દોરડો છૂટી ગયો. ત્યારથી હાથી હંમેશા મુક્ત થઈ ગયો. આ વાર્તામાંથી મળતી શીખ કે મોટી માન્યતાઓ આપણું સાચું બળ છુપાવી દે છે.
પોતાની શક્તિ, ક્ષમતાઓ ઉપર વિશ્વાસ રાખવો જોઈએ. એક પ્રયત્ન આપણું જીવન બદલી નાખે છે. તો મિત્રો, ઘણી વખત આપણે પ્રયત્ન જ નથી કરતા અને આપણે હિંમત હારી જતા હોય છે, તો આમાં આપણને હિંમત રાખવાની એક શીખ આપે છે. તો મિત્રો, તમને આ વાર્તા કેવી લાગી કોમેન્ટ કરીને જણાવજો અને તમારો અભિપ્રાય આપજો. અને જો તમે અમારી ચેનલમાં નવા છો તો અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, બેલ આઇકન દબાવી દેજો, જેથી કરીને અમે અવનવા કોઈ પણ વિડીયો અપલોડ કરી તો તેની લિંક તમને મળતી રહે. તો હવે આપણે મળીશું નેક્સ્ટ વિડીયોમાં નવા જ ટોપિકની સાથે. ધન્યવાદ.